જય શ્રી કૃષ્ણ મિત્રો, jay mataji. ચાલો હું તમને જીવંતિકા માતાના વ્રત કથા સંભળાવવા જઈ રહી છું. તો આ વર્ષે 25 જુલાઈને શુક્રવાર આવે છે, તો શ્રાવણ મહિનાના પહેલાં શુક્રવારે બને ત્યાં સુધી વ્રત કરવાનું હોય છે. જો ના થાય તો બીજા શુક્રવાર, ત્રીજા કે ચોથા પણ કરી શકાય, પરંતુ બને ત્યાં સુધી શુક્લ પક્ષના શુક્રવારે થાય તો વધારે સારું. કોઈ કારણસર જો ન થાય તો પછી પાછળના બે શુક્રવારમાં કરવું, બને ત્યાં સુધી પહેલાં બે શુક્રવારમાં કરી લેવું. આ દિવસે લાલ વસ્ત્ર ધારણ કરવા, પીળા વસ્ત્રો અને પીળા અલંકારો ધારણ કરવા નહીં, એટલે કે સોનાના આભૂષણો પણ ધારણ કરવા નહીં. અને પૂજા, માતાજીની પૂજા શ્રદ્ધાપૂર્વક કરવી. બાજટ પર માતાજીનો ફોટો મૂકવો, લાલ વસ્ત્ર પાથરવો, તેના ઉપર કળશ સ્થાપન કરવું, કળશમાં સોપારી, રૂપિયો, બિલગુલાલ, કંકુ, ચંદન વગેરે પધરાવો. બને ત્યાં સુધી કંકુથી પૂજા કરવી, કારણ કે મા જીવંતિકા માતાને લાલ રંગ અતિશય પ્રિય છે. પુષ્પો પણ લાલ પુષ્પથી જ પૂજન કરવાનો આગ્રહ રાખવો અને જે જીવંતિકાયૈ નમઃ એમ બોલીને માતાજીને પ્રાર્થના કરવી, હે મા, હું તારું વ્રત કરું છું તો મારા બાળકોની હંમેશા રક્ષા કરજે અને તેમને હંમેશા બે ડગલા આગળ રહી એમની જીવનમાં આગળ રાહ ચીંધજે અને તેમને જીવનના બધા જ સુખો આપજે. આમ કહી માને કંકુ, લાલ પુષ્પ, ચોખા, બિલ ગુલાબથી પૂજા કરવી. એક ટાઈમ ઘઉંના લોટના શીરાનો પ્રસાદ એક ટાણામાં લઈ શકાય. જો આ કદાચ પ્રસાદથી પેટ ના ભરાય અને ના ભાવે તો મોળી ભાખરી કે રોટલી કરી ચા પણ ઘણા લોકો એકટાણામાં લે છે. અને માતાજી માટે શીરો અથવા કંસાર બનાવીને તેમને પ્રસાદ તો અવશ્ય ધરાવવો જોઈએ. માતાજી તમારી મનોકામના અવશ્ય પૂર્ણ કરે અને આપણા બાળકોનું રક્ષણ કરે છે. તો ચાલો હવે જીવંતિકા માને વાર્તા સંભળાવું છું. એ પહેલાં એક શ્લોક છે જે માતાજીને પ્રાર્થના રૂપે બોલી શકાય. હું એ શ્લોક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લખી મોકલીશ. ઉમાદેવી શિવા દુર્ગા ભદ્રા ભગવતી તથા કુલદેવી ચ ચામુંડા રક્ષતુ બાલકમ સદા. તો જય જીવંતિકા માતા. શ્રાવણ માસનો પહેલો શુક્રવારે આ વ્રતનો આરંભ કરવો. કોઈ પણ પ્રકારની અડચણ હોય તો બીજા શુક્રવારથી પણ વ્રત થાય. વ્રત કરાર સવારે નાહી ધોઈ 5 દિવેટનો દીવો પ્રગટાવો અને ભક્તિભાવે વંદન કરી પ્રાર્થના કરવી. પીળા વસ્ત્ર પહેરવા નહીં. પાટલા પર દીવો મૂકી પત્ર, પુષ્પ, ચોખા, કંકુથી જીવંતિકા દેવીનું પૂજન કરવું અને આ વાર્તા સાંભળવી.
ઘણા વર્ષો પહેલાં સુશીલ નામે એક રાજા હતો. રાજા અને રાણીને કોઈ પણ વાતનું દુઃખ ન હતું, માત્ર તેમને સંતાનની ખોટ હતી. રાણી ચિંતામાં ને ચિંતામાં સુકાતી જતી હતી. રાણીવાસમાં રાણી ઉદાસ મને બેઠી હતી તેવામાં એક દાસી ત્યાં આવી ચડી. દાસી સુયાણીનું કામ કરતી, એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવે. દાસી રાણીના મનના ભાવ સમજી ગઈ. તે બોલી, રાણીજી, આટલી બધી ચિંતા શું કરો છો? તમે આજ્ઞા આપો તો હું તમને એક ઉપાય બતાવું. આવો શો ઉપાય છે કે જેથી મારું વાંઝિયામેણું ટળે? રાણીએ પૂછ્યું. ત્યારે દાસીએ બારણાં બંધ કર્યા અને રાણીના કાનમાં કહ્યું, જુઓ, ગામમાં એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જાય છે. આજથી તમે સગર્ભા છો એવો ઢોંગ કરો, પછી આગળનું કામ હું સંભાળી લઈશ. દાસીની વાત રાણીને ગળે ઉતરી ગઈ અને પોતે ગર્ભવતી છે એવી વાત ફેલાવા માંડી. આ વાતને 4 મહિના વીતી ગયા. બ્રાહ્મણીએ દાસીને તેડાવી. મધરાત પછી તેને પુત્રનો જન્મ થયો. દાસી બધાની વિદાય લઈ ચાલતી થઈ. થોડીવારમાં બધા ઘસઘસાટ ઊંઘવા લાગ્યા. એવામાં દાસી પાછલી બારીથી ગોરાણીની ઓરડીમાં પેઠી અને બાળકને ઉઠાવી રાણી પાસે લઈ આવી અને બાળક રાણીને આપી દીધું. સવારમાં આખા રાજભવનમાં આનંદ આનંદ છવાઈ ગયો. સૌ કહેવા લાગ્યા, રાણીને કુંવર જન્મ્યો, રાજા રાણીનું વાંઝિયા મેણું ટળ્યું. ગોરણે જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી એટલે દેવી તેના બાળકનું રક્ષણ કરવા રાજભવનમાં પણ સાથે આવ્યા. રાજકુમાર ઊંઘતો હોય તો તેઓ ઓશીકે ઊભા રહેતા. આમને આમ વર્ષો વીતી ગયા. રાજકુમાર અભય મોટો થઈ ગયો. થોડા વર્ષો પછી રાજા સુશીલ મૃત્યુ પામ્યા અને અભયકુમાર રાજગાદીએ બેઠો. તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો. પ્રજાને પુત્ર સમાન પાળતો હતો. એક દિવસ તે પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી જવા નીકળ્યો. ચાલતા ચાલતા તે થાકીને લોથપોથ થઈ ગયો હતો. તેવામાં એક ગામ આવ્યું. અભયકુમાર ગામમાં એક વાણિયાને ઘરે ગયો અને કહ્યું, ભાઈ, મને આજની રાત રહેવા દેશો? ત્યારે વાણિયો બોલ્યો, ભલે ભાઈ, આનંદથી રહો. મારે ત્યાં અતિથિ ક્યાંથી? વાણિયાએ અભયકુમારને ઉતારો આપ્યો. વાણિયો પૂરો અભાગ્યો હતો. તેને ત્યાં જે સંતાનો થતા તે માત્ર 6 દિવસ જીવીને સાતમા દિવસે મરણ પામતા. પણ વાણિયો બાપડો શું કરે? વિધિના લેખ કંઈ મિથ્યા થાય? વાણિયાને ત્યાં પુત્રનો જન્મ થયા આજે 6 દિવસ થયા હતા. તે મનમાં ને મનમાં રડતો હતો, પણ પોતાને ત્યાં અતિથિને ઉતારો આપ્યો હતો છતાં પોતાની ચિંતાને કારણે તેની સાથે સરખી વાત પણ કરી શકતો ન હતો અને તેથી તેના મનમાં બહુ જ દુઃખ હતું. મધરાત થઈ ત્યાં તો વાણિયાને ત્યાં દેવી વિધાત્રી આવ્યા. વિધાત્રીએ બારણામાં પગ મૂકવા જાય છે ત્યાં તો જીવંતિકા દેવીએ આડું ત્રિશૂળ ધર્યું અને પૂછ્યું, દેવી વિધાત્રા, તમે અહીં ક્યાંથી? વાણિયાના દીકરાને જે 6 દિવસ થયા છે તેથી તેનો ભાગ્યલેખ લખવા આવી છું. બેન, લેખમાં શું લખશો? એના ભાગ્યમાં જે છે એ જ લખવું પડશે. લખીશ કે છોકરો સવારમાં મરણ પામશે.
ત્યારે જીવંતિકા દેવી બોલ્યા, ના ના વિધાત્રી, તમે એવું નહીં લખી શકો. હું તમારી મોટી બહેન છું. તમારે મારી વાત માનવી પડશે. જ્યાં મારો વાસ હોય, જે ઘરે મારા પગલાં પડ્યા હોય તે ઘરના બાળકોનું અમંગળ નહીં થવા દઉં. વિધાત્રી દેવીને જીવંતિકા માની વાત માનવી પડી. છોકરાના ભાગ્યમાં દીર્ઘાયુષ લખીને તેઓ ચાલતા થયા. સવાર થયું. વાણિયો પોતાના છોકરાને જીવતો જોઈ આશ્ચર્ય પામ્યો. તે ઘણો જ રાજી થઈ ગયો. આ તેણે યાત્રાળુ અતિથિના પગલાંનો પ્રભાવ માન્યો. તેથી તે અતિથિની ભાવપૂર્વક સરભરા કરવા લાગ્યો. અભયકુમાર ત્યાંથી ગયાજી જવા નીકળ્યો. વાણિયાએ તેમને વિદાય આપતા કહ્યું, ભલે જાઓ, પરંતુ વળતા અહીં થઈને જજો. અભયકુમારે વાણિયાની વાત સ્વીકારી અને વિદાય લઈને ત્યાંથી ચાલવા માંડ્યો. ચાલતા ચાલતા અભયકુમાર ગયાજી પહોંચ્યો. પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા કરી પિંડ આપવા હાથ લાંબો કર્યો. ત્યાં તો તેને એક ચમત્કાર દેખાયો. એકને બદલે બે હાથ દેખાયા, પરંતુ તેનું કારણ તે સમજી શક્યો નહીં. તેણે પંડિતોને પણ પૂછી જોયું તો પંડિતો પણ નિરુત્તર રહ્યા. તેઓએ કશો જ જવાબ ના આપ્યો. બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો દેખાતો હતો. શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી અભયકુમાર ત્યાંથી પોતાને ગામ જવા ચાલી નીકળ્યો. જતાં જતાં રસ્તામાં પહેલાં વાણિયાનું ગામ આવ્યું. વાણિયાનો પહેલો દીકરો હસતો રમતો થઈ ગયો હતો અને ફરીથી તેને ત્યાં બીજો પુત્ર જન્મ્યો હતો. આજે વાણિયાને ત્યાં પુત્ર જન્મ્યાને 6 દિવસ થયા હતા. અભયકુમારને જોઈ વાણિયો તો અડધો અડધો થઈ ગયો અને તેનો ખરા ભાવથી આદર સત્કાર કર્યો. બાળકનો જન્મ થયે 6 દિવસ થયા હતા એટલે પાછા મધરાત થતામાં વિધાત્રા દેવી આવ્યા. વિધાત્રી ઘરમાં આવ્યા ત્યાં તો જીવંતિકા દેવીએ તેમને પૂછ્યું, બેન, આજે શું લખશો એ તો કહો. દેવી, ગઈ વેળા જે લખવાનું હતું એ જ આજે ફરીથી લખીશ કે સવારે આ બાળક મૃત્યુ પામશે. ના બેન, એવું ના લખશો. જ્યાં મારા પગલાં પડે ત્યાં અમંગળ ન થાય. દેવી, ગઈ વેળા મેં તમારું કહેવું માન્યું હતું, પણ આ વેળા મને ના અટકાવશો. કર્મના ફળ પ્રમાણે હું ભાગ્યલેખ ન લખું તો સૃષ્ટિનો નિયમ ભાંગે. પણ હા દેવી જીવંતિકા, તમે આ વાણિયાને ઘરે કેમ પધાર્યા છો એ તો મને કહો. એટલામાં રાજકુમાર અભયની ઊંઘ ઉડી ગઈ. તે ગુપચુપ પથારીમાં પડ્યો પડ્યો દેવીઓનો વાર્તાલાપ સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવી બોલ્યા, દેવી વિધાતા, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. પીળું વસ્ત્ર પહેરતી નથી, પીળા અલંકારો ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી. એટલે આ રાજકુમાર જ્યાં જાય છે ત્યાં એમની રક્ષા માટે મારે તેની સાથે સાથે જવું પડે છે અને હું તેની સદા રક્ષા કરું છું. પરંતુ આ વાણિયાને ત્યાં મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત શી રીતે થવા દઉં? બેન, તારે મારી આજ્ઞા પાળવી પડશે.
વિધાત્રી જેવી આજ્ઞા કહી ભાગ્યલેખ લખવા બેઠા. લેખમાં લખ્યું, આ છોકરો દીર્ઘાયુષી થશે અને અનેક પ્રકારના સુખ સંપત્તિ પ્રાપ્ત થશે. સવાર પડ્યું. વાણિયાનો છોકરો તો જીવતો રહ્યો. વાણિયાને થયું કે અવશ્ય આ કોઈ પુણ્યશાળી આત્મા છે. અભયકુમારે વાણિયાની વિદાય માગી અને ત્યાંથી પોતાના ગામ જવા ચાલી નીકળ્યો. રાત્રે દેવી વિધાત્રી અને માતા જીવંતિકાનો જે સંવાદ થયેલો તે હજુ તેના કાનમાં ગુંજતો હતો. ઘરે જઈને તેણે રાણીને પૂછ્યું, મા, તમે કોઈ વ્રત કર્યું હતું? રાણીએ કહ્યું, ના બેટા, મેં તો કોઈ વ્રત નથી કર્યું. અભયકુમારને નવાઈ લાગી. તેને આખો ભેદ સમજાઈ ગયો. શ્રાવણ મહિનો આવ્યો, શ્રાવણનો શુક્રવાર આવ્યો ત્યારે અભયકુમારે ઢંઢેરો પીટાવ્યો કે આજે રાજભવનમાં ઉજાણી છે, માટે સૌએ પીળા વસ્ત્રો પહેરીને જમવા આવવું. સૌ જમવા આવ્યા. પછી રાજાએ ગામમાં ફરી પૂછાવ્યું કે કોઈ આવવાનું રહી તો નથી ગયું ને? ત્યાં તો એક દાસી સમાચાર લાવી કે એક બ્રાહ્મણી જમવા આવવાની ના કહે છે, કહે છે કે મારે જીવંતિકાનું વ્રત છે એટલે પીળા વસ્ત્રો પહેરીને હું નહીં આવી શકું. અભયકુમાર મનમાં આખી વાત સમજી ગયો. તેણે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્રો પહેરીને રાજભવનમાં આવી. મા દીકરો સામા સામા મળ્યા. ત્યાં તો બ્રાહ્મણીને ધાવણ ચડ્યું અને દૂધની શેડ ફૂટી. શેડ રાજકુમારના મોઢામાં પડી. બધાને નવાઈ લાગી. બધા વિચાર કરવા લાગ્યા કે આ શું? અભયકુમારે પોતાની સગી માને ઓળખી કાઢી અને કહ્યું, હવે તમે આ રાજભવનમાં જ રહો, તમે જ મારી મા છો. બ્રાહ્મણીએ અભયકુમારને પૂછ્યું, બેટા, હું તારી મા છું એમ તને કોણે કહ્યું? અભયકુમારે માતાજીને કહેલી વાત કહી સંભળાવી અને ચમત્કારિક હાથના દર્શનની પણ વાત કરી. ત્યારથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના બાળકોની રક્ષા માટે જીવંતિકા દેવીનું વ્રત આરંભ્યું. સૌ ગોરાણીને પૂછવા લાગ્યા કે ગોરાણી, અમે જીવંતિકા વ્રત સી રીતે કરીએ કે જેથી અમારા બાળકોનું પણ રક્ષણ થાય, માટે અમને વ્રતની વિધિ કહો. ત્યારે ગોરાણી બોલ્યા, બેન, જ્યારે શ્રાવણ મહિનાનો શુક્રવાર આવે ત્યારે આ વ્રત લેવું. તે દિવસે પીળા વસ્ત્રો પહેરવા નહીં, પીળા અલંકાર ધારણ કરવા નહીં, પીળા માંડવા હેઠળ બેસવું નહીં, ચોખાનું પાણી ઓળંગવું નહીં, માતાજીના નામનો 5 દિવેટવાળો દીવો પ્રગટાવવો, પૂજન કરી બાળકોની રક્ષા માટે પ્રાર્થના કરવી, સાકરના કંસારનું નૈવેદ્ય ધરાવવું અને ધરાવેલા નૈવેદ્યનું એકટાણું જમવું. 9 વર્ષ પૂરા થાય ત્યારે આ વ્રતનું ઉજવણું કરવું. એક સૌભાગ્યવતી સ્ત્રી અને એક કુમારિકા અને એક બાળકને પોતાની ત્યાં નોતરી ફૂલહારથી તેનું પૂજન કરી જમાડવા. આ વ્રત કરનારના બાળકોનું દેવી જીવંતિકા સદા રખવાળું કરશે અને તેને ઊનની આંચ પણ નહીં આવવા દે. તો દેવી જીવંતિકાના વ્રતના પ્રભાવે ગોરાણીને પોતાનો ખોવાયેલો પુત્ર મળ્યો અને એ પુત્ર રાજા થયો. આવી રીતે જીવંતિકા માએ તેનું રક્ષણ કર્યું. તો જય જીવંતિકામાં. જે તમારું વ્રત કરે તેની અને બધા જ માતાઓના બાળકોની રક્ષા કરજો. જય જીવંતિકામાં. સૌને જીવંતિકાનું માનું વ્રત ફળે તેવી શુભકામના. જય શ્રી કૃષ્ણ. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય જીવંતિકામાં ચોક્કસથી લખજો.